નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશના યુવાનોને મોટી ભેટ આપશે બાસઠ હજાર કરોડ રૂપિયાની યોજનાઓ શરૂ કરશે અમેરિકા અને દક્ષિણ કોરિયા વચ્ચે વેપાર કરાર પર ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું ત્રણસો પચાસ બિલિયન ડોલર રોકડા આપો તો ટેરિફ ઘટાડીશું ઓસ્ટ્રેલિયા પ્રવાસ માટે ભારતીય ટીમની જાહેરાત રોહિત શર્મા પાસેથી સિનિવાય કેપ્ટનશીપ શુભમ ગિલને બનાવ્યો કેપ્ટન અરબી સાગરમાં શક્તિ વાવાઝોડું સક્રિય આગામી ચોવીસ કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે ખેડૂતોના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઘઉં જવ સણા મસૂર રાયડો અને કસુંબીના ટેકાના ભાવ જાહેર આરસીબીને ચેમ્પિયન બનાવનાર રજત પાટીદારને મળી મોટી જવાબદારી હવે મધ્યપ્રદેશની રણજીત ટ્રોફીની પણ સંભાળશે કમાન સંભલની મસ્જીદ તૂટશે અહલાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજીઓ ફગાવી કેશોદમાં ખોટી ફરિયાદના વિરોધમાં આપ નેતા પ્રવીણ રામે જાહેર કરી નવ દિવસની ન્યાયયાત્રા ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય એસીઆઈસી અને ખેડૂતોના કામની યોજનાની સહાયમાં કરાયો વધારો તહેવારોમાં ફૂડ વિભાગનો સપાટો ભાવનગરમાંથી નકલી માવાની ફેક્ટરી ઝડપાઈ સુરતમાં નવ હજાર કિલો નકલી ઘી જપ્ત કર્યું જયપુરની એક હોસ્પિટલમાં ભાજપના નેતાઓએ દર્દીઓને બિસ્કીટ આપ્યું અને ફોટો પડાવીને પાસું લઈ લીધું ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત એક પછી એક કેન્દ્રીય મંત્રીઓના આગમનના શેડ્યુલ તૈયાર હવામાન વિભાગની આગાહી રાજ્યમાં વરસાદી સિસ્ટમ ખસી દૂર આગામી સાત અને આઠ ઓક્ટોબરે માવઠાની શક્યતા પાકિસ્તાનીઓ સુધરશે નહીં વર્લ્ડ કપ મેચ દરમિયાન કાશ્મીર પર પાકિસ્તાની ખેલાડીનું નિવેદન કોઈ નોટિસ નહીં કોઈ જવાબ નહીં અમેરિકન કંપનીઓએ ભારતીય કર્મચારીઓને રાતોરાત નોકરીમાંથી કાઢી મૂક્યા અમેરિકાનું વલણ બદલાયું ખુલ્લે આમ યુક્રેન સાથે ગયું રશિયાના સ્થાયી દૂતે આપી ધમકી

અમદાવાદની સેવન ડે સ્કૂલમાં તેતાલીસ દિવસ બાદ ઓફલાઈન શિક્ષણ પુનઃ શરૂ ફૂલ બાદ જ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે જીએસટી ઘટાડા વચ્ચે ગુજરાતમાં દશેરાના દિવસે ચુમ્માલીસ હજાર ટુ વ્હીલર અને દસ હજાર કારની ડિલિવરી આપવામાં આવી અમેરિકામાં વસતા લાખો ગેરકાયદેસર ઇમિગ્રેશનને રહેવાની અને નોકરીની છૂટ મળવાની શક્યતા વાપીમાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું પચીસ કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપીની કરાઈ ધરપકડ કપ સિરપની દવા બની કાળ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં અગિયાર બાળકોના મોત ચાલીસ સેમ્પલો ફેલ થયા સત્તાય વેસાણ ચાલુ અમેરિકન સેનામાં વજન ધરાવતા અધિકારીઓની ચટણી કરાશે ટાલ અને દાઢીવાળા પણ નહીં સાલે સરકારે નવા નિયમો જાહેર કર્યા ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે જગદીશ પંચાલનું નામ નિશ્ચિત એકમાત્ર નેતાએ નોંધાવી ઉમેદવારી પાકિસ્તાની સૈનિકો પર તાલિબાનનો અંધાધૂત ગોળીબાર બંને દેશોની સરહદ પર તણાવ ઇન્સ્ટાગ્રામ ચલાવનારા શેતી ઇન્સ્ટાગ્રામ સાંભળી રહ્યું છે તમારી દરેક વાત કંપનીના સીઈઓએ કર્યો ખુલાસો સુરતમાં બસ્સો બે કરોડના ખર્ચે બનશે પીએમ એકતા મોલ સ્વદેશી ઉત્પાદનો અને સ્થાનિક કારીગરોને મળશે પ્રોત્સાહન જામનગરમાં વકીલોની અટકાયત મુદ્દે વકીલ મંડળ દ્વારા પીઆઈનો ઘેરાવ કરી સૂત્રોસાર કર્યા મોદી સરકારે અગિયાર રાજ્યોમાં પાંચસો પચાસ કપાસ ખરીદ કેન્દ્રો શરૂ કર્યા ખેડૂતોને થશે ફાયદો નકશામાંથી ભૂસી નાખીશું છોડીશું નહીં આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીની પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી અમેરિકા બાદ ફ્રાન્સમાં શટડાઉન બસો શહેરોમાં હડતાલ એફિલ ટાવર પણ બંધ દેશના પચાસથી વધુ જિલ્લામાં શિક્ષણ નબળું ગુજરાતના પણ આઠનો પણ સમાવેશ કરવામાં આવ્યો સુરત પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ મુદ્દે વિપક્ષ અને શાસક પક્ષ સામે સામે આવ્યો ગુજરાતમાં ગજબનો સંયોગ ત્રણેય મુખ્ય પાર્ટીના અધ્યક્ષો ઓબીસી સિમ કાર્ડ વિના કોલ કરો અને વાપરો ઇન્ટરનેટ બીએસએનએલું ટેલિકોમ કંપનીનું ટેન્શન વિદેશમાં બજાજના વખાણ કરીને રાહુલ ગાંધીએ અદાણી અંબાણી પર નિશાન સાધ્યું ભાજપે વળતો જવાબ આપ્યો વોટ સોરી મુદ્દે જામનગરમાં કોંગ્રેસની સહી ઝુંબેશ શરૂ અમિત શાહે કહ્યું પંચાયતમાં સહકારી મંડળી હશે ત્યારે સડક જોશે દિવાળી પહેલા ફટકડાના ગેરકાયદેસર વેચાણ પર તંત્રની કાર્યવાહી દોઢ લાખનો મુદ્દામાલ સીલ યુદ્ધ બંધ કરાવ્યાના ટ્રમ્પના દાવાની મજાક ઉડાવતા અલ્બેનિયાના પીએમ આરબીઆઈની નવી માર્ગદર્શિકા બેઝિક ખાતા ધારકો માટે વાર્ષિક એટીએમ ફી માફ કરવાની યોજના રાહુલ ગાંધીએ કોલંબિયામાંથી મોદી સરકાર પર નિશાન સાધ્યું બિહારમાં મુખ્યમંત્રી તરીકે લોકોની પહેલી પસંદ તેજસ્વી યાદવ સિરાક પાસવાનમાં કોઈને રસ નથી પીઓકેમાં પાકિસ્તાની સેનાની બે ઇજેથી દસ દસ રૂપિયામાં વેસાય છે સૈનિકોના હેલ્મેટ અને વર્દી ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ ફ્રી શરૂ એકનાથ શિંદેએ ઉદ્વય ઠાકરે પર નિશાન સાધ્યું કહ્યું તમારે પાકિસ્તાન જઈને રેલી કરવી જોઈતી હતી આધાર કાર્ડ અપડેટ કરાવવું મોંઘું થયું એક થી નવા નિયમો લાગુ થયા ડભાઈના ધારાસભ્ય શૈલેષ મહેતાનો ઉકાર દીકરીઓને તલવારબાજી શીખવાડવાની તાતી જરૂર અમેરિકામાં શટડાઉનથી હાહાકાર ટ્રમ્પ કોઈ કરાર પર પહોંચી શક્યા નથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા ઠાકોર સમાજનો પ્રમુખ અને ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોર અવસ્કોર નીકળ્યા પંદર વર્ષની તરુણી પર અવરનવરવાર દુષ્કર્મ આશર્યો રાહુલ ગાંધી દરેક જગ્યાએ ભારતને નિશુ દેખાડે છે અભિનેત્રી સાંસદ કંગના રાનાવતે રાહુલ ગાંધીને ગણાવ્યા કલંક ભારતીય રેલવે ઉત્પાદનોએ આંતરરાષ્ટ્રીય બજારમાં ધૂમ મસાવી સોળ દેશોને વેચી રહ્યું છે બોગી એન્જિન સહિતના ઉપકરણો લોન પરથી લીધેલા મોબાઈલ ફોનનો હપ્તો ન ભર્યો તો થઈ જશે લોક આરબીઆઈનો મોટો નિર્ણય જામનગર જિલ્લાની સાતસો ને સિત્તેર સરકારી શાળાઓનું આવતીકાલથી આંતરિક ઓડિટ ચાર ઓક્ટોબરે ગુજરાત ભાજપને મળશે નવા પ્રદેશ અધ્યક્ષ ચૂંટણી નોટિફિકેશન જાહેર ટમ્પની ધમકીઓથી ડર્યું ભારત સપ્ટેમ્બરમાં રશિયા પાસેથી તેલની ખરીદીમાં ઘટાડો થયો પાકિસ્તાન આપણું દુશ્મન છે એશિયા કપમાં થયેલા વિવાદ બાદ બીસીસીઆઈએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ ન મિલાવવાનો આપ્યો આદેશ